મેદાનમાં આવી જશે તે દિવસે એમને ખબર પડશે કે આ ચૈતરભાઈ વસાવા અને એમની ટીમની તાકાત શું છે. તુમકો ક્યા લગતા થા નહીં લૌટેંગે, બોલો, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. અંડુ બંડુ ગંડુ સમજતે રખા હૈ ક્યા? ये chaitar vasava है, आप सामने साथी से आ जाओ, मैदान में लड़के दिखा दीजिए।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. આગામી લોકસભા ચૂંટણીના ભરૂચના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ જેલમાંથી બહાર આવતાની સાથે ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેવામાં Bharuch લોકસભા બેઠક પર રાજકીય માહોલ પણ હવે ગરમાઈ ગયો છે. ભાજપ હોય કે કોંગ્રેસ, તમામ પાર્ટીઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહી છે. ગઈકાલે જંબુસર આમોદમાં ચૈતર વસાવાની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટીની સંકલન એક બેઠક મળી હતી. એમાં ચૈતર વસાવાએ પોતાના ભાષણમાં ભારતીય જનતા પાર્ટી પર ખૂબ આકરા પ્રહારો કર્યા છે. ન માત્ર આટલું જ, પણ તેમણે આ કાર્યક્રમમાં ફિલ્મી અંદાજમાં ભાજપ પર નિશાન પણ સાધ્યું છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
એ લોકોએ કીધું કે આને હવે એવી રીતના ફીટ કરો કે લોકસભા સુધી બહાર નહીં આવે. 2019માં લોકસભા હતી તો મને આવી જ રીતના એક ષડયંત્રમાં ફસાવીને લોકસભા ચૂંટણી પતી પછી ત્રીજા દિવસે છોડવામાં આવ્યો હતો. એટલે આ વખતે બી બધા મોજમાં આવી ગયેલા કે ભાઈ મેદાન હવે ખુલ્લું છે, બરાબર ને? એટલે બધા મોજમાં આવ્યા કે ભાઈ મેદાન હવે ખુલ્લું છે. એમના માટે હું એક ટૂંકી ડાયલોગ આપીશ, જરા તમે વધાવી લેજો. તુમકો ક્યા લગતા થા નહીં લૌટેંગે, બોલો, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. અંડુ બંડુ ગંડુ સમજતે રખા હૈ ક્યા? ये chaitar vasava है, आप सामने સાથી से आ જાઓ, મેદાન में લડકે દિખા દીજીએ. મેદાનમાં આવી જશે તે દિવસે એમને ખબર પડશે કે આ ચૈતરભાઈ વસાવા અને એમની ટીમની તાકાત શું છે. મિત્રો, એ લોકોને અમે ડરતા નથી, આવી જેલોથી અમે ડરતા નથી, અમે તો છેલ્લા શ્વાસ સુધી લડવા તૈયાર છે. પણ આપણા સમાજ માટે મરવા કરતા જીવીને એમની સામે લડીશું. એ લોકોથી આપણે ક્યારે પણ ડરવાના નથી અને તમારે પણ ડરવાનું નથી.
આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.